બ્રેક બાદ તમારું સ્વાગત છે. અમે તમને સિંગાપોરમાં લઈ જઈએ, જે પણ ભારતની પક્ષે છે. પીએમ મોદીએ તો સિંગાપોરની સાથે એક કરાર કર્યો છે. આ કરાર શેનો છે એ પણ અમે તમને જણાવીશું. આ કરાર મુજબ સિંગાપોરના ચાંગી નેવલ બેઝનો ભારતીય નેવી ઉપયોગ કરી શકશે, એટલે યુદ્ધના સમયે ભારતીય નેવીના જહાજોને ફ્યુઅલ માટે કે અન્ય કશાની જરૂર પડે તો ભારતને એ સહાય આ નેવલ બેઝ પરથી મળી જશે. એક નજર દક્ષિણ એશિયાના દેશો પર કરીએ. અહીં ચીનની મોતીની માળામાં કોણ છે અને ભારતીય હીરાના હારમાં કોણ છે એ પણ જાણીએ. આપણે સૌ જાણીએ છીએ કે ચીનની ખરાબ નજર તાઇવાન પર છે. એને એ કોઈ પણ ભોગે હડપવા માગે છે, પણ તાઇવાનની ચિંતા નથી. એના માટે અમેરિકા અડીખમ ઊભું છે. અમેરિકા અને ભારત મિત્ર છે, એટલે મિત્રનો મિત્ર દોસ્ત બની જાય એવી અહીં સ્થિતિ છે. આપણા માટે ચિંતા લાઓસ અને કંબોડિયાની છે. લાઓસ ચીનના દેવાની ડિપ્લોમસીમાં ફસાઈ ચૂક્યું છે. લાઓસે ચીન પાસેથી હાઇડ્રોપાવર પ્રોજેક્ટ્સ માટે અબજો ડોલર્સ ઉધાર લીધા છે. બલકે આપણે એમ કહી શકીએ કે પોતાની સ્વાયત્તતા ચીન પાસે ગીરવે મૂકી દીધી છે. લાઓસની જેમ કંબોડિયા પણ ચીનના ખોળામાં બેસી ગયું છે. કંબોડિયામાં ચીને પોતાનો નૌકાદળનો બેઝ પણ બનાવી દીધો છે. હવે અમે તમને આપણા નજીકના પડોશી શ્રીલંકાની વાત કરીશું. એક સમયે ચીનની ચાલમાં શ્રીલંકા સપડાઈ ચૂક્યું હતું. દેવાના ડુંગર હેઠળ ફસાયા બાદ શ્રીલંકાને સમજાઈ ગયું કે ડ્રેગનથી દૂર જ રહેવું જોઈએ. ચીન રિસર્ચના નામે જાસૂસી કરે છે, એટલે જ એણે ચીનના રિસર્ચ જહાજોની એન્ટ્રી આપવાનું બંધ કરી દીધું. ભારતે તો શ્રીલંકા તરફથી સહેજ પણ ચિંતા નથી. એ જ રીતે બાંગ્લાદેશ તરફથી પણ ભારતને કોઈ ચિંતા નથી. બાંગ્લાદેશના પીએમ શેખ હસીના અને પીએમ મોદી વચ્ચે રાજકીય મિત્રતાનો સંબંધ છે, એટલે તો બાંગ્લાદેશના વિદેશ મંત્રી ડૉક્ટર એ કે અબ્દુલ મોમેને ભારપૂર્વક કહ્યું કે બાંગ્લાદેશ ચીનના તાબે નહીં થાય, એટલે જ ભારતે ડરવાની કોઈ જરૂર નથી. સાર એટલો જ છે કે શ્રીલંકા અને બાંગ્લાદેશને ચીન પોતાની મોતીની માળામાં પરોવી નહીં શકે. અલબત્ત ચીન મ્યાનમાર અને માલદીવ્સને ફસાવવામાં સફળ થયું છે. માલદીવ્સમાં શાસકો બદલાતા જ અહીં સ્થિતિ બદલાઈ ગઈ. ઇન્ડિયા ફર્સ્ટની નીતિમાં માનતું માલદીવ્સ ઇન્ડિયા આઉટનો સૂત્રોચ્ચાર કરવા લાગ્યું. માલદીવ્સના રાષ્ટ્રપતિ મોહમ્મદ મુઇઝ્ઝુ ભારતની વિરુદ્ધ ઝેર રોકવા લાગ્યા અને ચીનના પ્રેસિડેન્ટ જિનપિંગના લાડીલા બની ગયા. માલદીવ્સ ચોક્કસ જ સુરક્ષાની દ્રષ્ટિએ ખૂબ મહત્ત્વનું લોકેશન છે.
એટલે જ ચીનની આ મામલે જીત થઈ છે. પણ આ જીત કેટલા સમય સુધી રહેશે એ એક સવાલ છે, કેમ કે અહીં મુસ્લિમોનો ખૂબ જ વિરોધ થઈ રહ્યો છે. માલદીવ્સની જેમ મ્યાનમાર પણ ચીનના ખોળામાં બેસી ગયું છે. ભારત માટે ચિંતાની વાત એ છે કે મ્યાનમાર ભારતનો સાવ નજીકનો પડોશી છે. મિઝોરમ, મણિપુર, નાગાલેન્ડ અને અરુણાચલ પ્રદેશની સરહદ મ્યાનમારની સાથે જોડાયેલી છે. મ્યાનમારનો ઉપયોગ કરીને ચીને પહેલાં જ ભારતને નુકસાન પહોંચાડવાની કોશિશ કરી છે. મણિપુરમાં પોલીસ અને આર્મીને ટાર્ગેટ કરનારા કુકી સમુદાયને મ્યાનમારથી હથિયારો મળ્યા છે. મ્યાનમારને હથિયારો અને ભંડોળ ચીન આપે છે, એટલે કોઈ રીતે ચીન ભારતની ચિંતા વધારવામાં સફળ રહ્યું છે. ભારત સરકારે એનો પણ ઉકેલ શોધી નાખ્યો છે. ભારત સરકાર મ્યાનમાર સાથેની સરહદને સીલ કરવા જઈ રહ્યું છે. આ નવું ભારત છે. ભારત માતાની સામે આંખ ઉઠાવનારને જડબાતોડ જવાબ અપાય છે. આ જવાબ આપવા માટે જ ભારતે પોતાના હીરાના હારમાં ઇન્ડોનેશિયાને પણ પરોવી દીધું છે. ભારતની સબમરીન આઈએનએસ સિંધુ કેસરી ઇન્ડોનેશિયામાં પહોંચી ગઈ છે, જેના માટે ભારતે ઇન્ડોનેશિયાની સાથે એક કરાર કર્યો છે. એનું મહત્ત્વ સમજવું જરૂરી છે. ઇન્ડોનેશિયાના જળપ્રદેશમાં તહેનાત કરવામાં આવેલી આઈએનએસ સિંધુ કેસરી સબમરીન પાણીની સપાટીથી નીચે છે, સિક્રેટ યાત્રા કરે છે. એટલે હવે આપણે ચીનની ચાલ પર નજર રાખી શકીશું. આપણી આઈએનએસ સિંધુ કેસરી ટ્રેક કરવી પણ મુશ્કેલ છે. પીએમ મોદી સારી રીતે જાણે છે કે ઇન્ડોનેશિયા ચીન વિરોધી છે, એટલે જ ભારતે પોતાના હારમાં ઇન્ડોનેશિયાને મજબૂત સ્થાન આપ્યું. પીએમ મોદી અને ઇન્ડોનેશિયાના પ્રેસિડેન્ટ જોકો વિડોડોએ 2018માં એક એગ્રીમેન્ટ કર્યો હતો. એનો સાર કહીએ તો ચીન દરિયામાં કોઈ કાવતરું કરે તો ઇન્ડોનેશિયા અને ઇન્ડિયા એક થઈને એનો જવાબ આપશે. એનાથી એશિયાના બીજા દેશોને પણ વિશ્વાસ થયો કે તેઓ ચીન સામે અવાજ ઉઠાવશે તો ભારત એમને સાથ આપશે. અત્યાર સુધી આપણે ચીનની મોતીની માળા જોઈ, જેનો હેતુ ભારતને ઘેરવાનો હતો. હવે ભારત એને એના જ અંદાજમાં કેવી રીતે જવાબ આપે છે એના વિશે અમે તમને વધુ જણાવીશું. ભારત ચીનને એની દક્ષિણમાં ઘેરવાની કોશિશ કરે છે, જે પ્રદેશને આપણે સાઉથ ચાઇના સી તરીકે પણ જાણીએ છીએ. હવે સાઉથ ચાઇના સીના જળપ્રદેશ પર ચીન ખોટો દાવો કરે છે, એ વિસ્તાર પોતાનો હોવાનો દાવો કરે છે, જેની સામે ઇન્ડોનેશિયાને પણ વાંધો છે. એટલે જ ભારતે એને સબમરીન આપી કે ચિંતા કરવાની જરૂર નથી. ઇન્ડોનેશિયા, ફિલિપિન્સ અને વિયેતનામ સહિતના દેશોને ચીન સામે સખત વાંધો છે. આવી સ્થિતિનો ભારત ફાયદો ના ઉઠાવે એ કેવી રીતે શક્ય બને? ભારતે ઇન્ડોનેશિયાને સબમરીન આપી તો ફિલિપાઇન્સને બ્રહ્મોસ મિસાઇલ વેચી કે હવે તમે પણ ચીનનો સામનો કરો. ફિલિપાઇન્સની પાસે ભારતની બ્રહ્મોસ મિસાઇલ પહોંચી ગઈ છે, એટલે ચીન ભ્રમમાં ન રહે કે સાઉથ ચાઇના સીમાં એ પોતાની મનમાની કરી શકશે.
ભારત ચીનના વિરોધીઓને તમામ મદદ કરવા તૈયાર છે. હિન્દ મહાસાગરમાં ચીનની દાદાગીરીને રોકવા માટે જ ભારત, અમેરિકા, ઓસ્ટ્રેલિયા અને જપાને ક્વોડ સંગઠન રચ્યું છે. જ્યારે પણ ક્વાડ સંગઠન સાથે મળીને લશ્કરી કવાયત કરે છે ત્યારે ચીનના શ્વાસ અદ્ધર થઈ જાય છે. ક્વાડનો સાથ અને હીરાના હાર છતાં ભારતે સાવધ રહેવાની જરૂર છે, કેમ કે ગુગવતા મહાસાગરમાં ચીન સતત પોતાનું ઝેર રેડી રહ્યું છે. એ રિસર્ચના નામે સતત જાસૂસી કરતું રહે છે. ચીનની પાસે 64 જાસૂસી જહાજો છે, જ્યારે ભારતની પાસે માત્ર એક જાસૂસી જહાજ છે. ભારતીય નૌકાદળે પહેલું સ્વદેશી સર્વે જહાજ આઈએનએસ સંધાયકને સામેલ કરી લીધું છે. ભારત કુલ 4 સર્વે જહાજ બનાવી રહ્યું છે, જેમાંથી સંઘાયક પહેલું જહાજ છે. હવે તમે સમાચારોમાં ક્યાંક પણ સર્વે કે રિસર્ચ જહાજને વાંચો તેનો અર્થ એ થાય કે એ જાસૂસી જહાજ છે. સર્વે કે રિસર્ચના નામે ચીન સમુદ્રમાં દુશ્મન દેશોને સબમરીન અને જહાજોની જાણકારી મેળવે છે. ભારત એને એના જ અંદાજમાં જવાબ આપે છે. જાસૂસી કરી દુશ્મન દેશોની સબમરીન કે જહાજોની વિગતો મેળવાય છે, એ પછી એનો જવાબ આપવા રણનીતિ ઘડવામાં આવે છે. તમને કદાચ સ્વાભાવિક રીતે વિચાર આવશે કે ભારતને અમેરિકા, ઓસ્ટ્રેલિયા, જપાન જેવા દેશોનો સાથ મળ્યો છે તો સ્વાભાવિક રીતે આ મામલે ચીનનો મુકાબલો કરી શકશે. ચોક્કસ જ આ દેશોના જાસૂસી જહાજોને એવી કોઈ માહિતી મળે જેનાથી ભારતને ખતરો હોય તો તેઓ ભારતને અચૂક સાવધ કરશે. પણ હકીકત એ છે કે ચીને જાસૂસી જહાજોના મામલે અમેરિકા અને જપાનને પણ પાછળ છોડી દીધા છે. ચીનની પાસે અમે તમને પહેલાં કહ્યું એમ 64 જાસૂસી જહાજો છે, જ્યારે અમેરિકાની પાસે 44 અને જપાનની પાસે 23 જાસૂસી જહાજો છે. આવી સ્થિતિમાં પણ ડરવાની જરૂર નથી, કેમ કે ભારતનો ભાર મજબૂત ખભા પર છે. અમે શા માટે આ વાત કરી રહ્યા છીએ એનું પણ એક કારણ છે. આ કારણ એ છે કે પીએમ મોદી સરકાર દેશની સુરક્ષાને લઈને ખૂબ મહત્ત્વ આપે છે. ઇન્ડિયન નેવીની પાસે અત્યારે 132 યુદ્ધ જહાજો, 143 યુદ્ધ વિમાનો અને 130 હેલિકોપ્ટર છે. ચીનનો મુકાબલો કરવા માટે ભારતીય નૌકાદળે 68 યુદ્ધ જહાજો માટે ઓર્ડર આપ્યો છે. આ ઓર્ડર 2 લાખ કરોડ રૂપિયાનો છે. ઇન્ડિયન નેવીની પાસે 2030 સુધીમાં લગભગ 160 યુદ્ધ જહાજો હશે. એટલે જ ચીનનો સામનો કરવા માટે ભારત બધી રીતે પોતાની તાકાત વધારી રહ્યું છે. હિન્દ મહાસાગરનું પાણી અત્યારે ભલે શાંત લાગતું હોય, પણ અંદર ખૂબ જ ખળભળાટ છે. એના પેટાળમાં મોતીઓ અને હીરાઓ રહેલા છે, જેને પામવા માટે અત્યારે સમુદ્ર મંથન થઈ રહ્યું છે. આ સમુદ્ર મંથનમાં ભારતની જીત પાક્કી જ છે. આજના બુલેટિનમાં આજે આટલું જ. કાલે ફરી મળીશું નવા બુલેટિનમાં નવા મુદ્દાઓ સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.